નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા ikhedut portal ઉપર અત્યારે અલગ અલગ સાધનો અને અલગ અલગ ઘટકો ખરીદવા માટે સબસિડી આપવા માટે અરજી ફોર્મ મંગાવવામાં આવ્યો છે. તો કયા સાધન ઉપર આપણે સબસિડી કેટલી મળશે, કયા સાધન ઉપર કયા નિયમો અને કયા શરતો લાગુ પડશે અને આ યોજના અંતર્ગત લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાના છે. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે સરકારશ્રી દ્વારા પંખા માટે ikhedut portal ઉપર અરજી મંગાવવામાં આવી છે. આ અંતર્ગત તમે પંખો ખરીદવા માટે સહાય મેળવી શકો છો. તો આપણે તેની વિસ્તારપૂર્વક માહિતી મેળવીએ. તો સરકારશ્રી દ્વારા વિનોવિંગ ફેનની યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત સહાય ધોરણની વાત કરીએ તો રૂપિયા 24,000થી લઈ અને 30,000 સુધીની તમને આર્થિક સહાય મળશે. ત્યારબાદ આ યોજના અંતર્ગત લાભ લેવા માટે શું શરતો અને શું નિયમો છે તેની વાત કરીએ તો લાભાર્થીઓએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થા દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત અને રજિસ્ટ્રેશન થયેલ કંપની માન્ય મોડલ સાધન તેઓને મેન્યુફેક્ચરિંગ વેન ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાના રહેશે. એટલે કે સરકારશ્રી દ્વારા જે પણ ચોપડે નોંધાયેલી કંપની હોય તે નોંધાયેલી કંપનીમાંથી તમારે પંખો ખરીદવાનો રહેશે. ત્યારબાદ આ યોજના અંતર્ગત લાભ લેવા માટે પંખા માટે લાભ લેવા માટે આપણે અરજી ક્યારે કરી શકાય છે? તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે તમારે 24/4/2025થી લઈ અને 15/5 લગીને અરજી કરી શકાશે. અને અગાઉ પણ આપણે આ વિડીયોમાં કયા સાધનો ઉપર કેટલી સબસિડી મળશે તે ભાગ 1 અને ભાગ 2 જોયો. તેમાં ભાગ 1માં આપણે જોયું હતું કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે, લારું ખરીદવા માટે, ત્યારબાદ હળ ખરીદવા માટે અને તાલપત્રી ખરીદવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કયા ધ્યાન રાખવું પડે, એટલે કે શું શરતો અને નિયમો છે તેની સંપૂર્ણ માહિતીનો વિડીયો મૂકેલો છે. તો વિડીયો ડિસ્ક્રિપ્શન લિંકમાં આપેલો છે, તો ત્યાં જઈ અને તે વિડીયો જોવા વિનંતી. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે દાંતી માટે સરકારશ્રી દ્વારા અત્યારે અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એટલે કે તમે જો દાંતી ખરીદવા માગતા હોય તો સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવશે. તો હવે આપણે આ યોજના વિશે વાત કરીએ કે આપણને શું સહાય મળશે અને શું શરતો અને નિયમો છે. તો સહાય ધોરણની વાત કરીએ તો રૂપિયા 16,000થી લઈ અને 25,000 સુધીની દાંતી ખરીદવા માટે સરકારશ્રી દ્વારા તમને સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત લાભ લેવાના શરતો અને નિયમોની વાત કરીએ તો લાભાર્થીઓ તેઓના પસંદગીના અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થા દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત થયેલ રજિસ્ટ્રેશન થયેલ કંપની માન્ય મોડલ સાધનો અને મેન્યુફેક્ચરિંગ વેન ઓથોરાઇઝ ડીલર પાસે જઈ અને ખરીદવાના રહેશે. એટલે કે સરકાર માન્ય ડીલર પાસેથી તમારે આ દાંતી એટલે કે વેન કલ્ટિવેટર ખરીદવાનું રહેશે. આ યોજના અંતર્ગત અરજી તમે 24/4થી લઈ અને 15/5/2025 સુધી કરી શકશો. ત્યારબાદ આપણે સુપડું ખરીદવા માટે પણ સરકારશ્રી દ્વારા અરજી મંગાવવામાં આવી છે. અને આ ઉપરાંત પણ આપણે હળ, રોટોવીટર, દાંતી અને ઉપરાંત તાલપત્રી, ગોડાઉન જેવા સાધનો માટે અરજી, કયા કયા સાધનો માટે કેટલા ટકા સબસિડી મળશે, કેટલા રૂપિયા સબસિડી મળશે, કયા શરતો અને નિયમો છે તેનો ભાગ 2નો વિડીયો મૂકેલો છે. તો તે વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તો તે ભાગ 2 જોવા વિનંતી. આપણે ભાગ 1, ભાગ 2 અને ભાગ 3 એમ ત્રણ પ્રકારમાં અલગ અલગ સાધનોની સબસિડી માટેના વિડીયો મૂકેલા છે, તો આ ત્રણેય ભાગ તમારે જોઈ લેવા વિનંતી. તો હવે આપણે સુપડાની વાત કરીએ કે સુપડા અંતર્ગત આપણને શું સહાય મળશે. તો સૌપ્રથમ જોઈએ કે લેન્ડ લેવલિંગ મશીન, આ યોજના અંતર્ગત સહાય ધોરણની વાત કરીએ તો રૂપિયા 12,800થી લઈ અને 70,000 સુધીની સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે શું શરતો અને નિયમો છે? તો તમારે આ સુપડું ખરીદવા માટે લાભાર્થીએ તેઓને પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત થયેલ રજિસ્ટર થયેલ કંપની માન્ય મોડલ સાધન તેઓને મેન્યુફેક્ચરિંગ વેન્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાનું રહેશે. એટલે કે સરકાર માન્ય ડીલર પાસેથી તમારે આ સાધન ખરીદવાનું રહેશે, લેન્ડ લેવલિંગ એટલે કે સુપડું. ત્યારે તમને આ યોજના અંતર્ગત લાભ મળશે. અને યોજના અંતર્ગત લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી 24/4/2025થી લઈ અને 15/5/2025 સુધી કરી શકશો. અને આ યોજનાની અંતર્ગત લાભ લેવા માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને તે વિડીયો જોઈ લેવા વિનંતી, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જેમાં તમે સ્ટેપ બાય સ્ટેપ અરજી કરી શકો છો અને રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી પણ આપેલી છે. તો તમે તે વિડીયો જોઈ અને જે પણ સાધનો ખરીદવા માગતા હોય તેની અરજી કરી લેવા વિનંતી. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે સરકારશ્રી દ્વારા એક સોલર પાવર યુનિટની સહાય બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત તમે સોલર પાવર યુનિટ ખરીદી શકો છો. તો આપણે હવે આ યોજના અંતર્ગત વાત કરીએ કે સોલર પાવરમાં આપણે શું માર્ગદર્શન છે. તો આ યોજના હેઠળ રાજ્ય સરકારના તમામ ખેડૂતો વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળા તાર વાર બનાવવા માટે, એટલે કે ઝાટકાના કાંટાળા તાર વાયર બનાવવા માટે સોલર યુનિટ આપવામાં આવશે. આ લાભ જોઈએ તો સોલર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના રૂપિયા 50% અને અથવા તો રૂપિયા 15,000 જે બંનેમાંથી ઓછું હશે તેની સહાય તમને સોલર પાવર યુનિટ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે સહાય આપવામાં આવશે જે ખેડૂતો દ્વારા નિયમિત સ્પેસિફિક નિયમ મુજબ સોલર પાવર યુનિટ કીટ ખરીદવા કરી અને સહાય મેળવવાની રહેશે. તો સહાય મેળવવા માટે ikhedut portal પર અરજી કરવાની રહેશે અને શરદ ઉપરાંત 0 જોઈએ તો 1/4/2024 ત્યારબાદ ચાલુ થશે. એટલે કે આ યોજના અંતર્ગત તમે 1/4/2024 બાદ લાભ લઈ શકો છો અને નાણાકીય વર્ષ 2025 માં કરેલી હોય તો તે માન્ય રહેશે. એટલે કે જો તમે 1/4/2024 બાદ પાવર યુનિટની ખરીદી કરી હોય તો તે પણ માન્ય રહેશે અને નાણાકીય વર્ષ 2024-25માં જો તમે ખરીદી કરી હોય તો પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. આ યોજના અંતર્ગત લાભ લેવા માટે અરજી આપણે કયા તારીખે કરવી પડશે? તો 24/4/2025થી લઈ અને 15/5/2025 સુધી ગમે ત્યારે અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે વાત કરી કે પ્લાન્ટર, તો આ કયા પ્રકારનું સાધન છે? તે સાધન તમારે ખરીદવું હોય તો તમને રૂપિયા 22,400થી લઈ અને 1,25,000ની સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત વાત કરીએ તો લાભાર્થીઓએ તેમના પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત થયેલ રજીસ્ટર થયેલ કંપની માન્ય મોડલ સાધન તેઓના મેન્યુફેક્ચરિંગ વેન્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાનું રહેશે. એટલે કે સરકારશ્રી દ્વારા માન્ય ડીલર પાસે તમારે પ્લાન્ટર ખરીદવાનું રહેશે અને આ યોજના અંતર્ગત તમને રૂપિયા 22,400થી લઈ અને 1,25,000 સુધીની સબસિડી મળશે. અને આ યોજના અંતર્ગત લાભ લેવા માટે તમે તારીખ 24/4/2025થી લઈ અને 15/5/2025 સુધી અરજી કરી શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરી કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડે. તો સૌપ્રથમ જાતિનું પ્રમાણપત્ર જો એને લાગતું હોય તેમના માટે, ત્યારબાદ આધાર કાર્ડની નકલની જરૂર પડશે, ત્યારબાદ બેંકની પાસબુક અથવા તો રદ કરેલા ચેકની જરૂર પડશે. ત્યારબાદ જો તમારા વન વિસ્તારમાં ખેતર આવેલું હોય તો વન અધિકારીનું પ્રમાણપત્રનું નકલ જે પણ લાગુ પડતું હોય તેમને જ આ જોડવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગનું પ્રમાણપત્ર, એટલે કે જો તમે દિવ્યાંગ ખેડૂત ખાતેદાર હોય અને આ યોજના અંતર્ગત લાભ લેવા માગતા હોય તો તમારે તેનું દિવ્યાંગનું પ્રમાણપત્ર સાથે જોડવાનું રહેશે અને સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્ર સાથે જોડવાનું રહેશે. તો આ તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે જોડવાના રહેશે અને અરજી પાસ થઈ ગયા બાદ તમારે આ સાધન ખરીદ્યાનું જીએસટી બિલ અને તે સિવાયના પણ ગ્રામ સેવક દ્વારા જે ડોક્યુમેન્ટ માગવામાં આવશે તે ડોક્યુમેન્ટ તમારે સાથે જોડવાના રહેશે. તો આવી રીતે તમે આ અલગ અલગ સાધનો અને ઘટકોની ખરીદી કરી શકો છો અને આ તમામ 47 પ્રકારના સાધનો છે. આ તમામ સાધનોના વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, જે આવી રીતે સમજાવેલા છે. ભાગ 1, ભાગ 2 અને ભાગ 3. તેમાં અલગ અલગ સાધનો ખરીદી કઈ રીતે કરવી, કયા સાધનો માટે કેટલી સબસિડી મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, શું શરતો અને નિયમો છે તે તમામ સરખી રીતે સમજાવે છે. તો જો તમે તે ત્રણેય ભાગ ન જોયા હોય તો તે અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે, ત્યાં જઈ અને જોઈ લેવા વિનંતી. અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ લોકો માહિતગાર થાય અને વધુને વધુ ખેડૂત મિત્રો.